હાંસોટના યશવંતરાય જીન કમ્પાઉન્ડથી જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કક્ષાના હાંસોટમાં ધ્વજવંદનમાં પોલીસ દળના જવાનોની રાષ્ટ્રગીતની સુરાવલીઓ વચ્ચે કલેક્ટરે રાષ્ટ્રધ્વજની સલામી આપી પરેડનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં જિલ્લા વિકાસ અધિકારી પ્રશાંત જોશી અને જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા જોડાયા હતા. જિલ્લા કલેક્ટરે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની સૌને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. સ્વતંત્ર સંગ્રામમાં દેશ માટે આહુતિ આપનાર તમામ વીરોને યાદ કર્યા હતા. આવતા 2 દાયકામાં ગુજરાતનું ગ્રોથ એન્જિન ભરૂચ બનશે તેમ ભારપૂર્વક જિલ્લા સમાહર્તાએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ધ્વજવંદન બાદ શાળાના બાળકોએ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અંતર્ગત ગરબા, ગીત, યોગ કરતબનું નિદર્શન અને પ્રસ્તુતિ રજૂ કરી જિલ્લામાં વિવિધ ક્ષેત્રે નોંધપાત્ર સિદ્ધિ મેળવનાર શ્રેષ્ઠીઓ તેમજ શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓનું પણ સન્માન તથા અભિવાદન કરાયું હતું. હાંસોટ તાલુકા વિસ્તારના વિકાસ માટે 25 લાખનો ચેક કલેક્ટરે જિલ્લા આયોજન અધિકારીને અર્પણ કર્યો હતો. કાર્યક્રમને અંતે મહાનુભાવોએ પટાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ માસદિયા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશ મેસ્ત્રી, અરુણસિંહ રાણા, રીતેશ વસાવા, ડીકે સ્વામી, નિવાસી અધિક કલેક્ટર એનઆર ધાંધલ, હાંસોટના સરપંચ, તાલુકા અને જિલ્લાના પદાધિકારીઓ, અધિકારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો હાંસોટ ખાતે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં દુર્વા મોદીએ ગત 15 ઓગસ્ટે પ્રતિજ્ઞા લીધી હતી કે 365 દિવસમાં 365 વૃક્ષારોપણ કરશે. એક વર્ષમાં બોરભાઠા, માંડવા, દૂધધારા ડેરી, જેપી કોલેજ અને નર્મદા કિનારે વૃક્ષારોપણ કરતા તેનું સન્માન કરાયું હતું.
वहाँ सारा जहां देख लिया है, कहीं भी तेरे जैसा कोई नहीं है। 80 नहीं 100 दिन दुनिया घुमा है, नहीं कहीं तेरे जैसा कोई नहीं। मैं गया जहां भी, बस तेरी याद थी जो मेरे साथ थी, मुझको तड़पा।